આગામી તહેવારોને ધ્યાને લઈ રાજકોટ એસટી વિભાગ દ્વારા સો જેટલી એકસા બસોનું છે એ આયોજન કરવામાં આવેલું છે જેમાં ખાસ કરીને રાજકોટથી અમદાવાદ તરફ રાજકોટથી દાહોદ પંચમહાલ તરફ રાજકોટથી ભુજ તરફ આ તમામ જગ્યાએ છે એ આપણે બસોનું દોડાવવામાં આવશે અને જેમાં રાજકોટની અંદર અમારા દ્વારા છે વીસ બસો ફાળવવામાં આવેલું છે મોરબીની અંદર દસ બસો ફાળવવામાં આવેલું છે ગોંડલની અંદર પંદર બસો ફાળવવામાં આવેલી છે આમ તમામ જગ્યાએ તહેવારોને ધ્યાને લઈ એકસ્ટ્રા બસો અને એકસા શાપનું છે એ આયોજન કરી દેવામાં આવેલું છે મુસાફરોને અગવડતા ન પડે તેના માટે છે એ જીએસઆરટીસી મોબાઈલ એપ્લિકેશન દ્વારા પણ ઓનલાઈન રિઝર્વેશન છે એ કરાવી શકશે અને ડબલ્યુ ડબલ્યુ ડોટ જીએસઆરટીસી ડોટ ઇન વેબસાઇટ ઉપરથી પણ અમારી એકસ્ટ્રા ટ્રીપો છે એ ઓપન કરી દેવામાં આવેલી છે તો તેના ઉપરથી પણ બુકિંગ છે એ કરી શકશે આપણે હાલ અમે જે ચેક કરેલું છે તે પ્રમાણે એડવાન્સ બુકિંગની અંદર ઘસારો ખૂબ જ સારા એવા પ્રમાણમાં છે અને આગામી સોળ તારીખથી જે અત્યારે છે તેનાથી પણ એડવાન્સ બુકિંગમાં વધારે પડતો નોંધપાત્ર વધારો છે એ જોવા મળેલો છે ગયા વર્ષની સરખામણીમાં હજી જોઈએ તો એ આપણે જ્યારે તહેવારો પૂર્ણ થતા હોય છે ત્યારબાદ અમે એની વિગતો છે એ તૈયાર કરતા હોય છે તો એ પછી અમે તમને આપી શકીએ દિવાળી પહેલાં છે એ આપણે દાહોદ પંચમહાલ તરફ વધુ ઘસારો થાય છે અમદાવાદ તરફ થાય છે અને દિવાળીના તહેવારો પૂર્ણ થઈ ગયા પછી આપણે સૌરાષ્ટ્રની અંદર લોકલ ટ્રાફિક જે નીકળે છે એમાં રાજકોટથી જૂનાગઢ તરફ દ્વારકા તરફ રાજકોટ થી મોરબી તરફ અને રાજકોટ થી ભાવનગર તરફ છે એ વધારાનો એક્સ્ટ્રા ટ્રાફિક છે એ થવા પામતો હોય છે હમલો તીન જન મે ફોર મેરા મેરા લડકા થાય ફંક્શન મેં ફંક્શન હે હમલો જારે